જામનગર ખાતે જય શ્રી આશાપુરી ગરબી મંડળના બહેનો અને ભાઈઓ દ્વારા વિવિધ રાસોની બોલાવી રમઝટ. તલવાર રાસ, દીવડા રાસ, મણિયારો રાસ બન્યો આકર્ષણનું કેન્દ્ર. રાજકીય આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા. જેમ જેમ માતાજીના નવલા નોરતા એક પછી એક પૂર્ણ થતા જાય છે, તેમ તેમ નવલા નોરતામાં ખેલાયો મન મૂકીને માતાજીના ગરબાની રમઝટ બોલાવે છે અને આજના આધુનિક યુગમાં ડીજેના તાલે તો ક્યાંક સુરસંગીતના તાલે તો ક્યાંક દેશી ઢોલ, તબલા અને મંજીરાના તાલે લોકો ગરબે રમી રહ્યા છે. ઠેર ઠેર નવરાત્રી મહોત્સવની સુંદર આયોજન કરવામાં આવ્યું, ત્યારે જામનગરના જેલ રોડ પાસે યોજાતી જય શ્રી આશાપુરા ગરબી મંડળના નાના મોટા મળીને માતાજીની આરતી, આરાધના અને શક્તિની ઉપાસનામાં હર કોઈ ભક્તિમય બની ગયા હતા અને સમગ્ર વાતાવરણ અંબા જય જગદંબાના નાદથી જય જયકારથી ગુંજી ઉઠ્યું હતું. અને આશાપુરા ગરબી મંડળના ભાઈઓ અને બહેનો દ્વારા વિવિધ રાસો રજૂ કરવામાં આવ્યા અને ભાઈઓ દ્વારા તલવાર રાસ, મણિયારો રાસ અને ભાતીગળ લોક પરંપરા મુજબના પ્રાચીન રાસો ઉપરાંત બહેનો દ્વારા દીવડા રાસ, દાંડિયા રાસ, તાળી રાસ રજૂ કરવામાં આવ્યા, તો તલવાર રાસ, મણિયારો રાસ અને દીવડા રાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા.